આજે કોણ કેવું કયા ગઢનો રાજવી રે? યારે પિંગળ ગઢ નગરીનો હું છું રાજવી રે. પડિયાર હોય મારું નામ, પિંગળ ગઢ નગરીનો હું છું રાજવી રે. યાદે સરસ્વતી માતા તમને ચરણે નમો. લળે લળે લાગુ તમને પાય, સરસ્વતી માતા તમને ચરણે નમો. યાદે કુળની કુળ દેવી માતા તમને ચરણે નમો. જય ભવાની. લળે લળે લાગુ તમને પાય, કુળની કુળ દેવી માતા તમને ચરણે નમો. યાદે સરસ ધરતી માતા રે તમને નમન કરું. લળે લળે લાગુ તમને પાય, ધરતી માતા રે તમને ચરણે નમો. યાદે યુગતા સૂર્યને પટિયાર નમન કરે. લળે લળે લાગુ તમને પાય, ઉગતા સૂર્યને પટિયાર નમન કરે. હદે રાજા રે બોલાવે વરદાન આવજો રે. આવજો રાજા ને દરબાર, રાજા રે બોલાવે પરધન આવજો રે.
એ આજે રાજાના બોલાયા પરધન આવ્યા રે. એ આવ્યા રાજાને દરબાર, આજ રાજાના બોલાયા પરધન આવ્યા રે. એ આજે પરધન આવીને રાજને રમે રે. એ અમર તુરે પરિયા કામ, રાજાના બોલાયા પરધન આવ્યા રે. અરે મહારાજા, અત્યારે બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી.
અરે જી મહારાજા.
આપણા રાજમાં કેવું ચાલી રહ્યું છે?
અરે મહારાજા, આપણા રાજમાં મજા મજા ને મજા.
પ્રધાનજી, રાજની રજા જીવન કેવું જીવી રહ્યો છે?
અરે મહારાજા, રાજની રૈયત ઠંડી છે તો ગોદડા ઉઠીને જીવન જીવી રહી છે.
પ્રધાનજી.
અરે જી મહારાજા.
આપણા રાજમાં ગાયને ઘાસચારો કેવી રીતે નખાઈ રહ્યો છે?
અરે મહારાજા, ગાયને ઘાસચારો ઉજેર થઈ રહ્યું છે.
પ્રધાનજી.
હા મહારાજા, ચીકુડી વાટે ની હવે થાય.
આ રાતના ચોકીદારો ચોકી કેવી કરે છે?
अभी तक दिखता नहीं है, कहाँ है? હારે ચોકી કરે મહારાજા.
પ્રધાનજી.
અરે જી મહારાજા.
રાતના ચોકીદારોને કહો કે સારામાં સારી ચોકી કરે, મારી રજા, મારો ઓર્ડર સિવાય મારા રાજમાં કોઈ દાખલ ના થવું પડે. બહારલો માણસ બહાર ને અંદરલો માણસ અંદર. મારી રજા સિવાય મારા રાજમાં કોઈ ના આવવું પડે.
અને મહારાજા, અને હું સમજી જો બાપુ.
આ મારો હુકમ છે.
એ ચાલી ચાલી ગોર થાકી ગયા, ગોયના મળ્યા વર રાજા, હે રાજા, હે રાજા, હે.
એ એ એ
ઘાસી ગયા, કોયના મળ્યા વર રાજા, હે રાજા, હે. ફાટી ગયા, કોયના મળ્યા વર રાજા, હે રાજા, હે. એ રુદરાની કરશી ફૂટી ગઈ.
ધોળના મોરચા વર રાજા. કોઈ હે?
આ છે ને.
કોણ?
રાજનો પ્રધાન.
પ્રધાન કે નર્ધન?
ના ના, રાજનો પ્રધાન.
કેમ તાર નર્ધન જેવો લાગે?
અને તમે કોણ છો?
મોણો.
મોણો તો છો, પણ નોમ હશે ને?
મોણો.
નોમે મોણો?
હોય.
કેવું પડે. ચમ આયા તે?
ફરવા.
ફરવા હાડો, આપણે બી જ આયા.
કેમ?
ફરવા આયા હોય તો.
ઓય રેને કોલા મારছি.
પણ સો કોણ?
તારા દાદાના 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 દાદો.
મારા દાદાના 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 દાદો.
દાદો. બધાનો દાદો.
ના, હું અમારે હું અઢી દાદા છે, હું તમારા દાદાની જરૂર નથી.
અઢી દાદા વાળી શું આવે?
એક હનુમાન દાદા, અમારે એક બાપુ દાદા અને અડધો હું.
કિયા? હા. હા. અડધો જ છે તું?
હા, પ્રધાન છું એટલે અડધો.
નર્ધન કે ભરધન નહીં.
તે ચમ આયા હો હવે કો?
હું મહારાજ છું.
મહારાજ છો?
હા.
ગોરદેવ?
હા એ.
ગોરણીવાના?
હા એ.
હા હા, તે હવે કો, હવે ચમ આયા છો કો?
શ્રીફળ લઈને આવ્યો.
લાવ ફોડીને ખાઉં ભી.
બોલીને ખાવાનું નહીં.
અંતર.
ખાવું તુલા કણ પડ્યું હશે.
ના ના, તમે લઈને આયા ઈ.
સગપણનું છે.
સગપણનું છે.
તમારા મહારાજને કુંવર હે કે?
હા, છે ને.
કેટલા?
ટર્બો ભરી.
ટર્બો ભરે? પુત્ર લ્યા.
હા, હડો પૂછી દઉં.
હા, પુત્ર કુંવર ને.
અરે મહારાજા.
અરે હા પ્રધાનજી.
ભૂદેવ આયા છે ને તમને મળવા માંગે છે.
અરે પ્રધાનજી.
અરે જી મહારાજા.
કોઈ રાજના હોય તો અંદર આવો તો નહીં, રખડતા ભગતા સપટી શીખ આપીને એમને રવાના કરી દો.
રખડતા પકડતા જ છો ને, હડો વારે. કે રાતના?
કેવા દેખા?
રાતના.
હા.
અરે મહારાજા.
અરે હા પ્રધાનજી.
રાજના જ છે.
આવવા દો અંદર.
અરે મહારાજને ઘણી ખમા.
અને ભૂદેવ.
અરે ગોરદેવને ઘણી ખમ્મા, પધારો.
જય હો.
અરે ગોરદેવ, ક્યાં જઈ રહ્યા છો ને ક્યાંથી આવો છો?
હા. અરે મહારાજ, આવું છું પોકરણગઢથી ને.
અરે ગોરદેવ, પોકરણગઢથી મારા રાજમાં આવવાની હિંમત કેવી રીતે કરી? પોકરણગઢે મારે તો 20 20 વર્ષથી વેર ચાલે છે. ગોરદેવ, આ નહીં પછી પાછા જાવ, નહીતર મારી તલવારથી તમારું મસ્તક મારા ઘટના કાંગરે વળગી હોય છે. ગોરદેવ, ચાલે જાઓ.
મને ખબર બેને ઠૂંઠા વાયેલા આયેલા.
હા, ચાલે જાઓ.
અમને છે ખબર બે ની આવા ઠૂંઠા વાયેલા હે.
અને તમે આ મહારાજાને શું કીધું? આટલા બધા ખીજે થઈ ગયા?
કશું કીધું નહીં. મહારાજને કીધું પોકરણ ગઢથી આવો.
પોકરણ ઘટની વાત કરાતી છે?
કેમ?
તારે 20 વર્ષના તો બોલતા નહીં, 22 વર્ષથી તો બોલાશે.
અમને શી ખબર તમે અહીંયા ઝઘડા કરીને બે આવેલા હો.
અમને ચા ખબર હતી કે અહીંયાથી જ તમે આવો છો?
તો બીજે મહારાજના તો ત્યાં જ આવ્યો. તમારા મહારાજને એક દંડના કહેતા હો.
અરે હા. અરે મહારાજ.
અરે હા પ્રધાનજી.
ભૂદેવ હજુ એક જણા મળવા માંગે છે તમને.
અરે ગોરદેવ, તમને કહ્યું ને કે પોકરણગઢનો માણસ મારા રાજમાં નથી આવ્યો.
અરે મહારાજ, જો આ સપનનું શ્રીફળ તમે નહીં સ્વીકારો તો પોકરણ ગઢનો અજમલ રાજા એમ છે કે ભટિયાર કાયર છે.
અરે ગોરદેવ, હું 1800 પાદરનો ધણી છું, કોઈ કાયમ નથી. ગોરદેવ, ચીબલડી સંભાળીને બોલો, આ ભટિયારનું રાજ છે, મેં કાગલીનું નહીં.
હા.
શું હા બાપુ દો.
ગોરદેવ, મારા રાજમાં ઊંચા અવાજે બોલવામાં આવે, જીભ કાપવામાં આવે છે.
હા.
અને ગોરદેવ, વિચાર કરીને બોલજો, ભટિયાર રાજાનું રાજ છે, 18 પાદરનો ધણી છું.
હા. 18 પાદરનો કે 1800 પાદરનો ધણી.
પ્રધાનજી.
અરે જી મહારાજા.
આ ગોરદેવને હાલ હાલ મારી નજર સામેથી દૂર કરી દો.
અરે હવે જતા રહો તમે.
તો જો.
ઘરે.
એમ ચા જવા આવ્યો?
અંતર.
ભલે બે ત્રણ તમને છોડતા પણ નહીં જવાનું.
ના ના, હવે.
અરે બધાજી.
અરે હા ગોરદેવ.
જો આ સપનનું શ્રીફળ નહીં સ્વીકારે તો અહીંયા ને અહીંયા આપઘાત કરી અને મરી જઈશ. હે સુરવીરને જોઈને પ્યારી, સુરવીરને જોઈને પ્યારી, એ કાયર લઈને ભાગીશ નહીં. કાયર પડાની વાતો કરો છો, કાયર પડાની વાતો કરો છો, એ વીરને બીવડાવશો નહીં, તો નહીં, તો.
અરે ગોરદેવ, હું 1800 પાદરનો ધણી છું, કોઈ કાયમ નથી. આ તો તમે ગામ ભ્રમણ છો, મારા આંગણે ભ્રમણ અત્યાર ના થાય પહેલા તમે જાઓ.
અરે મહારાજ, જો તમે સપનનું શ્રીફળ નહીં સ્વીકારો તો અહીંયા ને અહીંયા આપઘાત કરીને મરી જઈશ.
અરે પ્રધાનજી.
અરે જી મહારાજા.
ગોરદેવને કહો કે મહારાજા શ્રીફળ સ્વીકારવા તૈયાર છે.
અરે ગોરદેવ, મહારાજ મોની ગયા છે હવે. હા, આવી ગયા.
પ્રધાનજી.
અરે જી મહારાજા.
તમારી માતાજીને બોલાવો.
એ જી આજ પરધાન બોલાવે રાજમાં રે.
હે આવજો રાજને દરબાર, પરધાન બોલાવે રાજમાં આવજો રે.
આજે પરધાન બોલાવે રાજમત આવ્યા રે. આજે સ્વામીને ચરણે ના. અરે બોલો પ્રધાનજી, બોલવાનું કોઈ કારણ?
અરે મહારાજાને પૂછું.
અરે સ્વામી બોલો, બોલવાનું કોઈ કારણ?
અરે સતી, પોકરણગઢથી આપણા દીકરાનું સગપણ આવ્યું છે, તમારું શું કહેવું છે?
બહુ સારી વાત છે આવી.
અરે પ્રધાનજી,
અરે જી મહારાજા.
આપણા કુંવર પ્રતાપને બોલાવો.
એ આજે પરધાન બોલાવે પ્રતાપ આવજો રે. હે આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
આજે પ્રધાનના બોલાયા પ્રતાપ આવશે રે. એ આવશે રાજને દરબાર, આવશે રાજાને દરબાર. પ્રધાનના બોલાયા પ્રતાપ આવશે રે.
આ કુંવર આ, આ કુંવર આ, આ કુંવર આ.
આજે પ્રધાનના બોલાયા કુંવર આવ્યા રે. આવ્યા રાજને દરબાર, આવ્યા રાજાને દરબાર, રાજાને દરબાર. પ્રધાનના બોલાયા કુંવર આવ્યા રે. કેડે રે કટારી અંગે તમારે પહેર્યા.
આ બેરા, આ બેરા.
કેડે રે કટારી અંગે તમારે પહેર્યા. હાથમાં હોરી તલવાર, હાથમાં હોરી તલવાર. કેડે કટારી અંગે તમારે પહેર્યા. કઈ કઈ નગરીનો હું છું રાજકુંવર. સૂર્ય હોય મારા નામ, કયા હોય મારા નામ. કઈ કઈ નગરીનો હું છું રાજકુંવર. આજે ગઢે પિંગલનો હું છું રાજકુંવર. પ્રતાપ હોય મારા નામ, પ્રતાપ હોય મારા નામ. ગઢ પિંગલનો હું છું રાજકુંવર. આજે કુંવર આવીને પિતા ચરણ નમે. અમર શુરે પડ્યા ગામ, અમર કયા પડ્યા પ્રધાનના બોલાયા કુંવર આવ્યા રે.
અરે કહો પ્રધાનજી, અત્યારે બોલાવાનું કોઈ કારણ?
અરે મહારાજાને પૂછો.
અરે કહો પિતાશ્રી, અત્યારે બોલાવાનું કોઈ વિશેષ કારણ?
અરે કુંવર, પોકરણગઢથી તમારા સગપણનું શ્રીફળ આવ્યું તે માટે તમને બોલાયા છે.
અરે શું વાત કરો છો પિતાશ્રી, પોકરણગઢથી અને મારા સગપણનું શ્રીફળ?
અરે હા કુંવર.
આ તો વાત કદાપી ના બને.
અરે નહીં કુંવર, આ વાત આપણે માનવી પડશે.
અરે પિતાશ્રી, કેવી રીતે તમે તે માની ગયા કે પોકરણગઢથી સગપણનું શ્રીફળ આવ્યું? અરે પિતાશ્રી, તમે તો કહેતા હતા કે પોકરણગઢ અને આપણે 20-20 વર્ષથી વેર ચાલુ છે, એટલું જ નહીં પણ 22 વર્ષના આબોળા છે, તો આ સગપણનું શ્રીફળ સ્વીકારવા તમે તૈયાર કેવી રીતે થયા?
અરે હા કુંવર, વેર તો છે પણ સગપણ થશે અને વેર પણ લેવાશે.
અરે પિતાશ્રી, એક કાયરની ભાતી વેર લે એ આ તમારો કુંવર પ્રતાપ નહીં.
અરે નહીં કુંવર, આ એ ભટિયા રાજાનું રાજ છે.
અરે પિતાશ્રી, તમે પઢિયાર રાજાનું રાજ કરશો અને કાયરની ફાટી સગપણ સ્વીકારવા તૈયાર થઈ ગયા છો.
અરે નહીં કુંવર, કાયર બનાવી બીજા આપણી નહીં.
અરે પિતાશ્રી, તો આજકાલ શું ધારે છે? સગપણનું શ્રીફળ મોકલાવી અને વેર ભૂલવાની વાત કરી રહ્યો છે.
અરે નહીં કુંવર, વેર ભૂલવાનું નહીં, વેર વધારવાનું વાત કરવાની છે.
તો આ સરપંચને પાછું ઠેલી દો અને કહી દો અજમલિયાને કે જો એક મળદનો દીકરો હોય અને એક જો સાચો સુરવીર હોય તો સામે સાથી આવીને વાર કરે. આ સગપણના શ્રીફળ સ્વીકારવીને નહીં.
અરે નહીં કુંવર, આ સરપંચની શ્રીફળ અત્યારે આપણે નહીં સ્વીકારીએ તો આ બ્રાહ્મણ આપણા આંગણે મળશે તો આપણે બ્રાહ્મણ હત્યાનું પાપ લાગશે.
અરે નહીં પિતાશ્રી, એ બ્રાહ્મણને કહી દો કે અમે કાયર પણ નથી અને ભગત પણ નથી, એટલે કહી દેજો ને કે જે માર્ગે તે આવ્યો છે એ માર્ગે પાછો ચાલ્યો જાય.
નહીં કુંવર, આજે આ સરપંચ શ્રીફળ આપણે ઝીલવું જ પડશે.
અરે પિતાશ્રી, વારંવાર એક વાતની હઠ ના ઝાલીને બેહો. આ તમારા કુંવરને એક વાર રજા આપી દો. જો એ પોકરણ ગઢમાં જઈને અજમલિયાના ધરતી મસ્તક જુદા કરીને જો તમારા ચરણોમાં ના ધરે તો આ એ કુંવર પ્રતાપ તમારો દીકરો નહીં.
અરે નહીં કુંવર, હું એનો કાયર નહીં, કોઈને ઝૂક્યો નહીં પણ ઝૂકીશ પણ નહીં. માટે અત્યારે આ સરપંચની શ્રીફળ ઝીકવવા તૈયાર થઈ જાઓ.
અરે પિતાશ્રી, તમે પણ મને એક રાજકારણની જેમ તમે પણ મને આજે નીચો નમતા દૂર કરી નાખ્યો છે. આજે તમે કહો છો એટલે એ સરપંચના શ્રીફળ ઝીલવા હું તૈયાર છું.
અરે પ્રધાનજી.
અરે જી મહારાજા.
ગોરદેવને કહો અમારો પુત્ર પણ જોઈ લે.
અરે પ્રતાપ કુંવર, આ 30 રૂપિયા વાળું શ્રીફળ છે, સગપણનું શ્રીફળ છે, સામેથી આવ્યું છે અને ભાયક 150, એટલે હવે સ્વીકારી લો. ટીપુ સુલતાન જવું પડશે.
પ્રધાનજી,
પાછા તો કે અજમલ રાજાને ધડથી મસ્તક જુદા કરી નાખો, એવું ના કરાય. હા હારાહી તરત ના બગાડી નાખાય.
હા.
હજુ તો હગાઈની વાત ચાલુ છે.
હા.
એટલે મોની જો.
કેટલા ટિફિન વાળા જાય પૂછ.
ઓય. એટલે મોની જો, બરોબર.
હા, ટિફિન વાળું ના જાવ તો કોની જો હે ના તમે જતા રહો. હા તો હેડો.
તો કુંવર હમણાં તરત જોઈ લે.
હા, મેદાનમાં આવો, મેદાનમાં.
લડવાનું છે?
ના ના, લડવાનું નહીં, જોવાના હે. થોડા કાકા ઉભા રહો તેમાં બોલતા જ તા બહુ.
બરોબર જ છે.
હે, ડોલા કાઢે હેઠી.
શું જોવો?
નાકની દોઢ લોબી.
નાકની દોઢ લોબી.
હવે પૂછો મહારાજને, કહેતા હતું કે કેવી.
લગ્ન પછી અમે થઈ જાય છે.
ના ના, હાલ જ બાપુ ટાઈટ ઉડાડજો હો.
અરે મહારાજા.
અરે આ વર્ધનજી.
કુંવર તો ગમી જશે, પણ ગોરદેવ એમ કહે છે કે આપણા કુંવરની નાકની દોડી લોબી છે.
હા.
20 વર્ષથી મારા રાજમાં નોકરી કરે છે. એક ગોરદેવે કીધું અરે તું માની ગયો.
પણ મેં નાક એમનું નતું જોયું. એ તો કહી દીધું લગ્ન પછી.
અરે ગોરદેવ, અમારા કુંવર તમને ગમી ગયા હોય તો લીલુડા લાવો નાળિયેર ઝીલાવતા જાઓ.
હારો, આવતા રહો, હેડો.
લો, હવે તો ફૂલ જેવા.
હા. ટિફિન વાળો નહીં જાતો. હવે આપણે સપનનું શ્રીફળ સ્વીકાર લીધું અને એમને શ્રીફળ ઝીલાવાનું છે, એટલે જે મળે તે ફૂલની તો ફૂલની પાકડી, નારિયેળ ઝીલાવા જેટલા હોય એટલા આસ્તે આસ્તે આવજો. પેલા દક્ષિણા કરતા રહેજો મહારાજને.
હે લીલુડા નાળિયેર જીરો કુંવર લીલુડા નાળિયેર.